નમસ્તે મિત્રો, કેમ છો? જય શ્રી કૃષ્ણ. આશા કરું છું કે તમે બધા ખૂબ મજામાં હશો. તમારી પાસે આવું કોઈ પણ કપડું પડ્યું હોય, પ્લેન હોય, પ્રિન્ટેડ હોય, કુર્તીમાંથી કે બ્લાઉઝ પીસમાંથી બચેલું હોય કે કોઈ પણ સરસ કપડું પડ્યું હોય અને તમે જો એનો સરસ ઉપયોગ કરવા માગતા હો તો આજે હું તમારી સાથે એકદમ સહેલો આઈડિયા શેર કરવાની છું જે તમને ખૂબ ગમશે. તો મેં કપડું લઈ લીધું છે, એની સાથે આપણે ઉપયોગ કરશું ફોમ અને નોન વેનનો. તો મેં એ પણ લઈ લીધું છે. તમે ઈચ્છો તો ફોમ અને નોન વોવન અમારી પાસેથી મંગાવી શકો છો અને કોઈ પણ બચેલા કપડાનો ઉપયોગ કરીને તમારી ક્રિએટિવિટીને આગળ લઈ આવી શકો છો. હવે જો કપડાં પર હું આ રીતે પહેલાં મેઝરમેન્ટ લઈ લઈશ અને જેટલા પણ માપનો મને પીસ જોઈએ છે એટલો કપડામાંથી કાઢી લઈશ. મારી પાસે તો હવે મોટા મોટા કપડાં છે, પણ તમે નાના મોટા કોઈ પણ બચેલા કપડાનો ઉપયોગ કરીને આ રીતના નાની મોટી વસ્તુઓ, જરૂરી વસ્તુઓ બનાવી શકો છો. કપડાના માપથી જ હવે હું ફોમને કટ કરી લઈશ. હું ચાર એમએમનું ફોમ ઉપયોગ કરું છું, જે બેગને સારી એવી કડકાઈ આપે છે અને સાથે સાથે જ હું નોનવનનો ઉપયોગ કરું છું. અમારી પાસેથી તમને બે પ્રકારના નોનવન મળી જશે. એક થોડું જાડું આવશે જે સેવન્ટી જીએસએમનું છે, એટલે કે સિત્તેર જીએસએમનું, અને એક થોડું પાતળું હશે જે પચાસ જીએસએમનું છે. તો હવે જો મેં ત્રણેય કપડાને અને નોનવનને અને ફોમને આ રીતે રેડી કરી લીધા છે. હવે એનું મેઝરમેન્ટ હું તમને કહી દઉં તો એની જે લંબાઈ છે એ છે અઢાર પોઈન્ટ પાંચ ઇંચ અને એની પહોળાઈ મેં બાર ઇંચ લીધી છે. હવે આપણે જઈએ મશીન ઉપર. તો આ ત્રણેય કપડાને મેં સેટ કરી લીધા છે અને એની બે બાજુ પર હું સિલાઈ કરીશ. એક બાજુ આપણે એની ખુલ્લી રાખશું. તો આ જો આ રીતના મેં બે બાજુ પર સિલાઈ કરી લીધી. હવે અહીંથી આપણે સીધી સિલાઈ કરશું. બે બાજુ આપણે ખુલ્લી એટલા માટે છોડશું કે ચારે સાઈડ એકસાથે આપણે સિલાઈ કરી લેશું તો ત્યાં પછી લાસ્ટમાં એક ચપટી જેવું બની જશે, સારી ફિનિશિંગ નહીં આવે. તો આ રીતે હવે મેં બે બાજુ સિલાઈ કરી. એના પછી આ રીતે આપણે એને આખામાં તમે જેટલી ઈચ્છો એ રીતે તમારી પસંદગીની ડિઝાઇન પ્રમાણે એનામાં સિલાઈ કરી શકો છો. એટલે આ ત્રણેય કપડાં સેટ થઈ જશે, એનામાં આ રીતના ક્વિલ્ટિંગ જેવું તૈયાર થઈ જશે. તો આ આપણા ત્રણેય પીસ તૈયાર થઈ ગયા છે, અટેચ થઈ ગયા છે. એના પછી જે પણ વધારાનું હોય સાઈડમાં એને કટ કરી અને એને સારી ફિનિશિંગ આપી દો ચારે તરફથી. એના પછી આ પીસને આપણે આ રીતે વાળીને રાખવાનો છે. હવે જે એની બંધવાળી સાઈડ છે, નીચેવાળી, ત્યાં આપણે માર્કિંગ કરશું. ઉપરવાળી સાઈડ ખુલ્લી છે, તો અહીં જે બાજુ ખુલ્લી છે ત્યાંથી મેં બે ઇંચ પર માર્ક કર્યું છે અને જે વાળેલો ભાગ છે એ સાઈડથી મેં દોઢ ઇંચ પર માર્ક કર્યું છે, કેમ કે જે ખુલ્લો ભાગ છે ત્યાંથી સિલાઈમાં પણ આપણું કપડું જશે. આ રીતે મેં માર્કિંગ કરી લીધી છે. હવે આપણે એને કટ કરી લેવાનું છે. હવે આ જ રીતે આપણે એના બીજા કોર્નર પર પણ કટ કરવાનું છે. તો તમે ઈચ્છો તો ફરીથી માર્કિંગ કરી શકો છો અથવા તો આ જ કટ કરેલા પીસનો ઉપયોગ કરી અને તમે આ રીતે માર્કિંગ કરી અને કટ કરી શકો છો, યા તો સીધે સીધું પણ કટ કરી શકો છો. તો આપણા બંને ખૂણા આ રીતે કટ થઈ ગયા છે. હવે જ્યારે તમે એને ઓપન કરશો તો કંઈક આ રીતનો એનો શેપ આવશે.
તો આપણું એક કટિંગ તૈયાર થઈ ગઈ છે. હવે આપણે ચેન લેવાની છે. ચેનને કપડાની સીધી બાજુ પર હું ઊંધી રાખીશ અને અહીં સીધી સિલાઈ કરવાની છે. એના પછી આપણે ચેનને આ રીતે પલટશું અને જેનો ઉપર ઉઠતો ભાગ છે એના ઉપર એક સિલાઈ કરશું, એટલે કે અહીં આપણે દાબ સિલાઈ કરી લેવાની છે. એના પછી ચેનની ઉપર કપડાનો બીજો ભાગ લઈ આવશું અને ચેનની બીજી બાજુ પર અહીં પણ સિલાઈ કરી દેશું. એટલે હવે આ ચેન આપણી અટેચ થઈ ગઈ. હવે એને ખોલી લેશું અને બીજી સાઈડ પર પણ એ જ રીતે આપણે એને દબાવતા એક સિલાઈ કરી લેશું. તો જો આ રીતે ચેન અટેચ થઈ ગઈ છે. એના પછી આપણે રનર લેવાનું છે અને આ રીતે જો બંને ભાગને આપણે સીધા પકડશું અને અહીં આપણે રનરને એડ કરી લેશું. તો રનર એડ કરવું પણ ખૂબ સહેલું છે. તમારે એક ભાગને પહેલાં થોડોક રનરના આગળના ભાગમાં જવા દેવાનો, એના પછી બીજા ભાગને પણ અંદરની તરફ પુશ કરવાનો અને આ રીતે રનરને આપણે આગળની તરફ ખેંચી લેશું. હવે આ રેડી પીસને આપણે પાછો ઊંધો કરી લેશું. સારી રીતે સેટ કરી લેવાનું છે ચેન પાસેથી અને પછી એની બંને બાજુ પર આ રીતે આપણે સિલાઈ કરી લેશું. સિલાઈ કરી લીધા પછી એની જે આ રફ એજીસ છે એને આપણે પેક કરવાનું છે. તો એના માટે નોનવેનમાંથી જે વધેલા ટુકડાઓ હોય તેનામાંથી જ હું આ રીતની નાની નાની સ્ટ્રીપો કટ કરી લઉં છું અને આ રીતે જે રફ એજીસ છે, જે દોરા દેખાય છે, એના ઉપર આ પટ્ટીને આપણે બંને બાજુથી રાખી અને સિલાઈ કરી લેશું. તો જો બંને બાજુ પર પેક થઈ ગયું છે. એના પછી એના ખૂણાને આપણે આ રીતે વાળવાનો છે અને અહીં પણ સિલાઈ કરશું. આ જ રીતે બંને ખૂણાઓને આપણે વાળી લેશું અને અહીં પણ પટ્ટી લગાડીને ફિનિશ કરશું. તો તમે જોઈ શકો છો, ફૂલ ફિનિશ આપણું બનીને તૈયાર થઈ ગયું છે. હવે આપણે એને અહીંથી સીધું કરી લેવાનું છે. તો સીધું કરવા પછી તમારે એના સારી રીતે ખૂણા કાઢી લેવાના છે. એટલે જો એકદમ સરસ આ આપણું ઓર્ગેનાઇઝર કેટલી ઓછી મહેનતમાં, ઓછા સમયમાં બનીને તૈયાર થઈ ગયું છે. તો તમે પણ તમારી પાસે કોઈ પણ પ્રકારના કપડાં પડ્યા હોય એનામાંથી કંઈક નવી નવી વસ્તુઓ બનાવવા ઈચ્છતા હો, તમારા ખાલી સમયનો ઉપયોગ કરવા ઈચ્છતા હો, તો તમે અમારી પાસેથી બેગ બનાવવાનું રો મટીરિયલ જેમ કે ફોમ, નોનવોવન, ચેન, ઝેપર વગેરે મંગાવી શકો છો. અને હા, ખાસ કરીને તમને અજરખનું ફેબ્રિક પણ મળી જશે. નવરાત્રિ નજીક છે તો નવરાત્રિ માટે તમે નવું કંઈક બનાવવા ઈચ્છતા હો તો એના માટે સ્ક્રીન પર વોટ્સએપ નંબર આપેલો છે, એના પર તમે અમારો કોન્ટેક્ટ કરી શકો છો. આ વોટ્સએપ નંબર છે, તો પ્લીઝ મિત્રો, તમે મેસેજ કરજો, કોલ નહીં કરશો, કેમ કે બધાના કોલ અટેન્ડ નથી કરી શકાતા. તો વોટ્સએપ પર તમને એક પછી એક જરૂર આન્સર આપવામાં આવશે. તો આ રીતના કોઈપણ ડિઝાઇનના બેગ તમને જોઈએ તો પણ તમે અમને કોન્ટેક્ટ કરી શકો છો. તો કેવો લાગ્યો મિત્રો તમને આજનો વીડિયો? કોમેન્ટ જરૂર કરજો. વીડિયો તમને સારો લાગ્યો છે, ઉપયોગી લાગ્યો છે તો લાઇક કરજો, વધારે ને વધારે શેર કરજો. ફરીથી મળશું આવા જ નવા ઉપયોગી વીડિયો સાથે. ત્યાં સુધી હર હર મહાદેવ.